નમસ્કાર મિત્રો જી ટ્વેન્ટી ફોર લાઈવ ગુજરાતીમાં આપનું સ્વાગત છે હવે મિત્રો આજના વીડિયોની અંદર ખૂબ જ કામની માહિતી આપવાની છે આવનારા પીએમ કિસાન યોજનાના એકવીસમાં હપ્તાને લઈને ખૂબ મોટી જાણકારી જે છે તે પ્રાપ્ત થઈ છે ખેડૂતોના ખાતામાં મિત્રો એકવીસમો હપ્તો જે છે તે જમા પણ થઈ ચૂક્યો હશે તો કઈ તારીખે હપ્તો આવ્યો હશે સાથે જ તમને ક્યારે મળશે મળ્યો કે નથી તેના વિશે મિત્રો દરેકે દરેક માહિતી જે છે તે તમને આપવામાં આવશે આજના એકમાત્ર વિડિયોના વિડીયોના માધ્યમથી મિત્રો શરૂઆત કરીએ સૌથી પહેલા મિત્રો તમને જણાવી દઈએ તો સરકાર તરફથી એકવીસમો હપ્તો જે છે તે ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવ્યો છે દિવાળી પહેલા નવરાત્રી એકવીસમો હપ્તો ખેડૂતોને આ વખતે આપી દીધો છે પરંતુ ગુજરાતના આપવામાં આવ્યો નથી હવે ગુજરાતના ખેડૂતોને દિવાળી પહેલા મળશે કે નહીં એ બધી માહિતી જે છે તે આપણે વિસ્તારથી વાત કરવાની છે આગળ આ વિડીયોની અંદર તો વિડીયોની અંદર મિત્રો છેલ્લે સુધી બનેલા રહેજો અને આ જી ટ્વેન્ટી ફોર લાઈવ ગુજરાતી ચેનલને ને સબસ્ક્રાઈબ નથી કર્યો તો કરી લેજો કારણ કે આ ચેનલ ઉપર આવા ખેડૂત ઉપયોગી વિડીયો જે છે તે મૂકવામાં આવતા હોય છે તો ચાલો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ સૌથી પહેલા મિત્રો માહિતી આપીએ કે કયા કયા લોકોને હપ્તો મળી ગયો છે તો મિત્રો એકવીસમો હપ્તો નવરાત્રી દરમિયાન જે છે તે ખેડૂતોના ખાતામાં નાખવામાં આવ્યો છે હરિયાણા પંજાબ અને હિમાચલ પ્રદેશના ત્રણ રાજ્યના ખેડૂતોને હપ્તો મળ્યો છે કારણ કે મિત્રો પંજાબ હરિયાણા અને હિમાચલ પ્રદેશની અંદર અત્યારે જે છે તે પૂર જેવી પરિસ્થિતિ છે તેને કારણે ત્યાંના ખેડૂતોને હપ્તો એક મહિનો અગાઉ સરકાર તરફથી આપી દેવામાં આવ્યો છે કે જેનાથી બે હજાર રૂપિયાનો ઉપયોગ ખેડૂતો કરી શકે હવે મિત્રો તમને જણાવી દઈએ તો પંજાબ હરિયાણા અને હિમાચલ પ્રદેશ આ ત્રણ રાજ્યની અંદર બે હજાર રૂપિયાના હપ્તા જે છે તે ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યા છે અને ટોટલ પાંચસો સિત્તેર કરોડ રૂપિયા જે છે તે મિત્રો જમા કરવામાં આવ્યા છે ખેડૂતોના ખાતામાં હવે વાત કરી આપણા ગુજરાતના ખેડૂતોની કે ગુજરાતના ખેડૂતોને હપ્તો ક્યારે મળવા પાત્ર થશે તો મિત્રો ગુજરાતના ખેડૂતોને દિવાળી વાળો મહિનો પણ મિત્રો શરૂ થઈ ચુક્યો છે તો ગુજરાતના ખેડૂતોને જે છે તે મિત્રો આ દિવાળી વાળા મહિનાની અંદર એટલે કે આ ઓક્ટોબર મહિનો જે છે મિત્રો શરૂ થયો છે ત્યારે તો આ મહિનાની અંદર જ જે છે તે હપ્તો ખાતામાં આવવાનો છે પરંતુ મિત્રો તમને ના ખબર હોય તો જણાવી દઈએ કે ગુજરાતના ખેડૂતોને પાછલો હપ્તો જે છે ગયા વર્ષે પણ ખેડૂતોને દિવાળી વાળા મહિનામાં હપ્તો મળ્યો હતો એના આગલા વર્ષે પણ ખેડૂતોને દિવાળી વાળા મહિનામાં હપ્તો મળ્યો હતો તો મિત્રો આ જે પેટર્ન ચાલી આવી છે તેના ઉપરથી આપણે કહી શકીએ કે ખેડૂતોના ખાતામાં હવે દિવાળી નજીક આવી છે તો દિવાળી આસપાસ એટલે કે દિવાળી માહિતી આવી જયારે મિત્રો સરકાર ઓફિશિયલી તારીખ જાહેર કરશે ત્યારે અમે તમને વિડીયો બનાવીને ના માધ્યમથી જણાવીશું બાકી મિત્રો ગુજરાતના ખેડૂતોને ક્યારે હપ્તો મળશે તારીખ તો મેં તમને જણાવી દીધી પરંતુ

ચોમાસું જે છે તે ગુજરાત માટે ઘણું બધું જટિલ બન્યું કારણ કે ગુજરાતના ખેડૂતોને જે છે મિત્રો ખાસ કરીને અહિયાં ભારે નુકસાન ગયું છે અને જે પંદર પંદર ઇંચ અને વીસ ઇંચ વરસાદ પડ્યા તો હવે એવી માંગ છે કે હવે જે હપ્તા મળે છે એ રાજસ્થાન ના હપ્તા આવે કારણ કે મિત્રો તમને જણાવી દઈ કે ભાજપની સરકાર ગુજરાતમાં પણ છે અને રાજસ્થાનમાં પણ છે અને મધ્યપ્રદેશમાં પણ છે તો રાજસ્થાન અને મધ્યપ્રદેશની અંદર જો બે હજારની જગ્યાએ ચાર ના હપ્તા આપવામાં આવતા હોય તો ગુજરાતના ખેડૂતોને પણ ચાર હજાર હપ્તો કરી આપવામાં આવે એવી મિત્રો ખેડૂતોની અત્યારે માંગણી છે હવે મિત્રો જોવાનું રહેશે કે સરકાર આ હપ્તો વધારો કરે છે કે નહીં બાકી હપ્તાની તારીખ જે છે તે મિત્રો અત્યારે હાલ સામે આવી ગઈ છે હપ્તાની તમને ખાતામાં હપ્તો મળી શકે તેવા અહેવાલો છે સરકારે હજુ તારીખની ઓફિશિયલી કોઈ ડેટ આપી નથી જ્યારે સરકાર જાહેર કરશે ત્યારે અમે તમને વિડીયો બલાવીના માધ્યમથી જણાવી દઈશું તો તારીખ અને હપ્તા વધારા અંગે માહિતી મળી ગઈ હવે ઘણા લોકોને એક એવો કન્ફ્યુઝન છે કે ગુજરાતના ખેડૂતોને પણ એકવીસ મોપ્તો વળી ગયો નવરાત્રી ઉપર તો મિત્રો એવું નથી ભારત સરકાર મોદીજીએ મોદીજી હજારનો એકવીસમો હપ્તો જાહેર કર્યો છે પરંતુ એ હપ્તો માત્ર પંજાબ હરિયાણા અને હિમાચલ પ્રદેશના ખેડૂતોને જ મળ્યો છે બાકી બધા જ ખેડૂતો છે જેમ કે ગુજરાતના ખેડૂતો મહારાષ્ટ્રના ખેડૂતો આ બધા ખેડૂતોને હવે મિત્રો આવનારા દિવસોની અંદર હપ્તા મળશે બાકી મિત્રો પૂરની પરિસ્થિતિને કારણે બીજા રાજ્યોમાં પહેલા હપ્તા આપી દેવામાં આવ્યા છે હવે મિત્રો એક મહત્વની વાત છે કે જે તમારે કરાવી પડશે હપ્તો મળીએ પહેલા તમારા ખેડૂતોના ખાતાની અંદર શું શું એ વસ્તુ કરાવવી પડશે સૌથી પહેલા મિત્રો જો તમે ઈ કેવાયસી ના કરાવેલું હોય તો કરાવી લેજો કારણ કે ખેડૂતો માટે ઈ કેવાયસી આ હપ્તા મેળવા માટે ખૂબ જરૂરી છે તો તમારે પહેલા તો મિત્રો બેંકમાં જઈને તમારા જે ડોક્યુમેન્ટ હોય છે તેની અંદર ઈ કેવાયસી કરાવવું પડશે બાકી મિત્રો તેની આગળ વાત કરીએ તો બીજા નંબર ઉપર તમારે ખેડૂત નોંધણી એટલે કે ખેડૂત આઈડી કાર્ડ બનાવવું પડશે તો એ બધી વસ્તુ મિત્રો તમે કમ્પ્લીટ ક્લિયર રાખી હશો તો તમને હપ્તું મળી જશે બાકી જો તમને ગયો હપ્તો વીસમો કે જે બે ઓગસ્ટ આજથી બે મહિના પહેલા આવ્યો હતો એ તમને મળ્યો તો હવે આવનારો હપ્તો પણ ખાતામાં મળી જ જશે બાકી મિત્રો જે છે તે કમ્પ્લીટ માહિતી આપણે આવનારા વિડીયોની અંદર પણ મેળવીશું કારણ કે આવનારા વિડીયોની અંદર આપણે જે માહિતી મેળવવાની છે તે રહેશે કે હવે તમારે શું શું કરવું પડશે આવનારા હપ્તા મળે એ પહેલા કારણ કે હવે મિત્રો ટૂંક સમયમાં હપ્તો આવી શકે તો એના પહેલા તમારે કેટલીક વસ્તુઓ છે જે કરાવવી પડશે એ શું શું છે તેના વિશે આપણે આવનારા વિડીયોમાં ક્રમશઃ માહિતી મેળવવાની છે તો એ બધા વિડીયો મેળવવા માટે આ ચેનલ સાથે સબ્સ્ક્રાઇબ કરીને જોડાયેલા રહેજો કારણ કે બધી વસ્તુ તમે જો ક્રિસ્ટલ ક્લિયર રાખશો તો પછી આવનારો હપ્તો સીધી સીધો તમારા ખાતાની અંદર જમા થઈ જશે તમારે કોઈ પણ પ્રકારની સમસ્યા જે છે તે મિત્રો નહી આવે બાકી મિત્રો આ ચેનલ ને જો તમે સબ્સ્ક્રાઇબ નથી કરી લેજો આ વિડીઓ ને લાઇક કરીને તમારા મિત્રોને વધુમાં વધુ શેર કરજો જેથી બધા જ મિત્રો સુધી મિત્રો આ માહિતી તમ પહોંચી શકે બધા લોકો સુધી આ હપ્તા પહોંચી શકે અને મિત્રો હપ્તા સિવાય પણ આપણે બીજા બધા ઘણા બધા ખેડૂત ઉપયોગી વિડીઓ જે છે તે આપણે આ ચેનલ ઉપર મૂકેલા છે તમે જોઈને ચેક કરજો અને હવે આવનારા વિડીઓ પણ ઘણા બધા યોજનાઓને ને આવવાના છે તેના માટે પણ ચેનલ સાથે બનેલા રહેજો મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ ખાસ કરીને હવે આવતીકાલે એક નવા હવામાન સમાચાર અને કોઈ પણ ખેતી લગતા જે પણ સમાચાર હશે ખેડૂતોને લગતા જે સમાચાર હશે તેની સાથે મળીશું ત્યાં સુધી આજ માટે આટલું જ રાખીએ છીએ રજા આપશો ધન્યવાદ જય માતાજી